Gujarat Engineering Academy YouTube ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરશી, તમે ડિપ્લોમા સેમેસ્ટર ટુની જીટીયુ એક્ઝામ છે એમાં થોડાક દિવસમાં કમ્પ્લીટ થઈ જશે, બરાબર છે ને? પછી તમે સેમેસ્ટર થ્રી તરફ આગળ વધશો. તો ઘણા મિત્રોને એવું હોય કે સર, અમે સેમેસ્ટર થ્રીમાં કયા કયા સબ્જેક્ટ આવશે અને કઈ જગ્યાએથી અમે જોઈ શકશી, કઈ રીતે અમારે ચેક કરવા, એના વિશે આપણે આ વિડીયોમાં ડિટેલમાં ચેક કરવાના છે. તો વીડિયો બધા મિત્રો છે સેમેસ્ટર ટુના અથવા તો કોઈ મિત્રો બીજા હોય કે એને સેમેસ્ટર થ્રીનો કે કોઈ પણ સબ્જેક્ટનો કે કોઈ પણ સેમનો સિલેબસ જોવો હોય તો કઈ રીતે ચેક કરવો એની આપણે વાત કરવાના છે. તો ઘણા મિત્રોની કોમેન્ટ આવતી, સર, કે મારું સેમેસ્ટર ટુ છે એ કમ્પ્લીટ થઈ ગયું, હવે અમે સેમેસ્ટર થ્રીમાં આવશે તો મારા કયા કયા વિષય આવશે અને અમારે ચેક કરવા હોય તો અમે જીટીયુની વેબસાઇટમાંથી કઈ રીતે ચેક કરી શકીએ એની વાત કરવાના છે. કોઈ મિત્રો ટેન્શન નથી લેવાનો, વીડિયો લાસ્ટ લગી જોવાનો છે. અને હજી સુધી જો આપણી યુટ્યુબ ચેનલ કે Gujarat Engineering Academy યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી મિત્રો, તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને કોઈ પણ નવો વીડિયો આવે તો ફ્રી ઓફમાં તમે લાભ લઈ શકો. અને તમારી સેમેસ્ટર ટુની એક્ઝામ દરમિયાન પણ અમારાથી જેટલું બને એટલું મિત્રો તમારાથી આઈએમપી પ્રશ્ન છે જીટીયુ એક્ઝામ એ પ્રોવાઈડ કર્યા અને ઘણું બધું પૂછાણું. સીટીયુના મિત્રો હશે તો એના આપણે એમસીક્યુનું સોલ્યુશન કરીએ, પણ ઘણી બધી બને એટલી હેલ્પ કરી અને સારા માર્ક્સ સુધી પહોંચાડવાની પૂરેપૂરી કોશિશ કરી છે. કોઈને કંઈ નથી સમજાણું તો અમે કોલ દ્વારા અથવા તો મેસેજ દ્વારા પણ અમે શું કર્યું તો કે મિત્રો એને પૂરેપૂરો સપોર્ટ કર્યો અને ગાઈડન્સ આપ્યું છે. તો આપણે વાત કરશે આ વિડીયોમાં તમારો સિલેબસ કઈ રીતે. સૌથી પહેલાં ક્રોમમાં અથવા ગૂગલમાં જવાનું, અહીંયા લખવાનું જીટીયુ સિલેબસ લખશો એટલે તમને આવી એક વેબસાઇટ જોવા મળશે. એના પર તમે ક્લિક કરશો મિત્રો એટલે તમારા સમક્ષ એક પેજ ખુલશે. હવે આ તમારું આખું પેજ છે, એમાં તમારે બેઝિક ડિટેલ નાખવાની છે. આ બધાને આવડતી પણ હોય છે. સૌથી પહેલાં તમારો સિલેક્ટ કરવાનો કોર્સ, જો અત્યારે ડિપ્લોમા જોવું છે, બરાબર છે, તો ડિપ્લોમા સિલેક્ટ કરશે. બીજી કોઈ મિત્રોને જોવું હોય કોર્સના, એ માર્સ છે, માસ્ટર ઓફ પ્લાનિંગ વાળા કોઈ પણ જોવું તો જોઈ શકે છે. અત્યારે આપણે ડિપ્લોમા ખાલી જોવાના છે તો એની વાત કરશે, તો ક્લિક કરશે. ઓકે, પછી થોડીક વાર પેજ છે મિત્રો લોડ લેશે. પછી તમારી બ્રાન્ચ કઈ છે ને એ તમારે ચેક કરવાની. ઓટોમોબાઈલ છે તો બ્રાન્ચ કોડ ટુ આવશે. આપણે મિકેનિકલનું જોવું છે, બરાબર છે, તો ઓગણીસ આવશે. એને મેં ક્લિક કર્યું. તમારે કયા સેમનું જોવું છે? અત્યારે આપણે ત્રીજા સેમને જોવાના છે તો ત્રીજા સેમ ઉપર ક્લિક કરશે. ભાઈ, તમારે કયા યર છે એ પ્રમાણે તમારે ચેક કરવાનું. આપણે અત્યારે વાત કરી ચોવીસ પચીસ નાખીને ચેક કરવું હોય કે બીજા કોઈ મિત્રો હોય, જે રીતે તમારું યર લાગુ પડતું હોય એ તમારે શું કરવાનું મિત્રો કે તમારે અહીંયા ક્લિક કરીને નાખવાનું રહે. અત્યારે માનો કે મેં ચોવીસ પછી ક્લિક કર્યું. પછી આમાં તમારે કરવું હોય નો ઇલેક્ટિવ અથવા નોન ઇલેક્ટિવ હોય તો ઇલેક્ટિવ તો તમે કરી શકો છો. સબ્જેક્ટ કોડ છે એ કંઈ જેટલી જરૂર છે નહીં. સર્ચ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારા સમક્ષ એક પેજ લોડ થશે અને તમારા સબ્જેક્ટ છે તમને જોવા મળશે.
અહીં તમને થિયરી ઓફ મશીન છે, મેઝરમેન્ટ છે વગેરે, મેન્યુફેક્ચરિંગ છે, તે તમારા સબ્જેક્ટ આવતા હશે, અહીંયા લખેલું હશે, બરાબર છે. અને પહેલાં ચિંતામાં પેલી લાઈનમાં સિત્તેર સિત્તેર લખેલ છે અને બધાની જીટીયુ આવશે. ત્રીસ લખેલ છે, વીસ લખેલ છે, ત્રીસ તમારા વાયવાના અને મેઇન સબ્જેક્ટ છે, બરાબર છે. યર તમારે ખાસ એકવાર ચેક કરવાનું કે યર તમારું કેવું લાગવું છે. કોઈને ખબર ના હોય યર, બરાબર મિત્રો, તો તમે તમારા સર ટીચર દ્વારા પણ ચેક કરી શકો છો. અત્યારે આપણે બાવીસ ત્રેવીસ નાખી તો બાવીસ ત્રેવીસના મિત્રો તમને કાંઈ જોવા મળશે નહીં. એટલે યર પ્રમાણે ખાસ એક જોવાનું. આપણે એકવીસ બાવીસ ક્લિક કરી, એ પ્રમાણે એડમિશન થયું તો એ પ્રમાણે જોવાનું, તો તમને તમારું જોવા મળશે. જો આ ઝીરો ઇન્ટર્નશીપ છે તો એના ઝીરો, એટલે ખાલી એનું કંઈ જીટીયુ હોતી નથી. પછી કોમ્પ્યુટર એડેડ મશીન ડ્રોઈંગ, તો એનું કંઈ હોય નહીં. આવી રીતના કોઈ પણ મિત્રો છે, મેકેનિકલનું ચેક કર્યું, મારે ઇલેક્ટ્રિકલનું કરવું હોય તો ઇલેક્ટ્રિકલનો કોડ આવતો હોય એ નાખીને ટીક કરો. તમને જે અનુકૂળ લાગતું હોય મિત્રો તમે ટીક કરી શકો છો. હવે કોઈ પણ મિત્રો ઇલેક્ટ્રિકલનું ચેક કરો, મેકેનિકલને, સિવિલ, IT, AC, computer, જે બ્રાન્ચને ટીક કરવું છે, જે બાકી બધું કોમન રહેશે. એક યર તમારે તમારે ટીક કરી લેવાનું મિત્રો. પછી ઇલેક્ટિવ કે સિલેક્ટ ઇલેક્ટિવ, નોન ઇલેક્ટિવ એ તમે કરશો નહીં કરશો કંઈ ફરક નહીં પડે. કોઈ કરવું હોય તો પણ કરી શકે છે. અહીંયા મેકેનિકલ જગ્યાએ કોમ્પ્યુટરને જોવું છે તો સૌથી પહેલાં કોમ્પ્યુટરનો કોડ જીરો સાત છે તો કોમ્પ્યુટર ક્લિક કરશે અને પછી આપણે જશે અને સર્ચ કરશે એટલે તમને એના વિષય જોવા મળી જશે. આવી રીતના તમે તમારી રીતે બધા વિષય છે તમારા એક યર વ્યવસ્થિત નાખવાનું. જો યરની ખબર ના હોય તમે તમારા કોલેજમાં પૂછી શકો છો અથવા એ તમારે પરફેક્ટ સિલેક્ટ કરવાનું રહેશે. ઓકે, અને ક્યાંય અટકો છો, કંઈ પણ નથી સમજાતું મિત્રો, તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને ગાઈડન્સ આપીશ અને ફ્રી ઓફમાં સમજાવીશ. બટ આપણે સેમેસ્ટર છે એમાં કયા કયા સેમ આવે છે મિત્રો અને કયા સેમ આપણે પહોંચ્યા છે, એના કયા કયા સબ્જેક્ટ છે એ આપણે જાણવા ખૂબ જ જરૂરી છે. ઓકે, કેમ કે સબ્જેક્ટ છે, જીટીયુ એક્ઝામ છે એની તૈયારી કરવાની હોય છે આપણે, બરાબર છે. બધી વસ્તુની ખ્યાલ હોવો જોઈએ. તો આ વીડિયો છે મેં ખાસ એના માટે બનાવ્યો હતો કે તમારો સબ્જેક્ટ છે, જીટીયુનો તમારો સિલેબસ છે મિત્રો, હે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો. ક્યાંય અટકાવશો, જો આમાં ન સમજાય તો મને પૂછવાનું રહેશે. એમાં જીટીયુ કેની હોય એ મેં તમને કહી દીધું મિત્રો, કે જેમાં સિત્તેર સિત્તેર લખેલ હશે પહેલી લાઈનમાં, બરાબર, આમ ઊભી એની જીટીયુ હશે. બાકી ત્રીસ ને પચાસ ને ઉપર વીસ ને લખેલ હોય પચાસ ની તમારા વાયવા સેમિસ્ટરના માર્ક્સ હશે. જેમાં જીરો લખેલ હશે ને જીટીયુ નહીં હોય, એટલે મતલબ કે જે જીરો લખેલ હશે ને મોસ્ટ ઓફ મીટ પણ ના હોય મિત્રો. નવ્વાણું ટકા ચાન્સ એવા જ હોય છે ને એવા સબ્જેક્ટ હોય કે જીટીયુ ના હોય તો જ. જેની સિત્તેર માર્ક્સની જીટીયુ હોય એની મીટ પણ હોય છે. તો આ બેઝિક અંદાજો મેં તમને કીધો એ પ્રમાણે તમારે લગાવી લેવાનો છે અને તમારું સેમેસ્ટર થ્રી છે મિત્રો એ ચાલુ થઈ જશે. તો સારી એવી જીટીયુ એક્ઝામની તૈયારી કરજો અને મસ્ત એવું બેકલોગ અને કેટી વગર તમારું સેમેસ્ટર થ્રી છે એ ક્લિયર કરજો. અને સેમેસ્ટર વનમાં અને ટુમાં જે મિત્રો હજી બેકલોગ કેટી હોય મિત્રો એ આગળ સારી એવી તૈયારી કરીને પોતે બેકલોગ કેટી ક્લિયર કરી નાખે, જેથી કરીને સેમેસ્ટર વનના એક્ઝામની તૈયારી સમયે તમારે સબ્જેક્ટ વચ્ચે નડે નહીં. નકર સેમ થ્રીની એક્ઝામ સાથે જો સેમ વન ટુની પાછી આવશે બેકલોગ કેટી, હજી કોઈ ફેલ થશે, પણ તૈયારી કરવી શું થાય મિત્રો, તો કે મુશ્કેલ થઈ જતી હોય છે. એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે બને ત્યાં સુધી બેકલોગ કેટી કે તમારે કશો પણ કાંઈ પણ લેવાનું છે નહીં અને સારી એવી જીટીયુ એક્ઝામની તૈયારી કરી અને સેમેસ્ટર થ્રી છે એમ તમને પૂરતો અને ફૂલ સમય મળે એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો.
બરાબર છે? જેથી કરીને તમે સારી એવી જીટીયુ એક્ઝામની તૈયારી કરી શકો અને સેમેસ્ટર થ્રી પણ પાસ થઈ જાઓ બેકલોગ કેટી વગર. અને સેમેસ્ટર થ્રી માટેનો મિત્રો જીટીયુ એક્ઝામનું આઈએમપી મટીરિયલ છે ફ્રી ઓફમાં, એ તમને આપણી યુટ્યુબ ચેનલની તમારી પ્લેલિસ્ટ બનાવેલ છે સેમેસ્ટર વાઇઝ, બ્રાન્ચ વાઇઝ, બરાબર છે? એમાં તમને જીટીયુ એક્ઝામનું બધું આઈએમપી મટીરિયલ છે ફ્રી ઓફમાં, એ તમને મળી રહેશે. પ્લસ વિડીયો લેક્ચર છે તો ફ્રી ઓફમાં પીડીએફ છે, ઓલ વસ્તુ છે આપણી ચેનલ પરથી મળતી હોય છે. તમારા સિનિયર છે એ પણ ઘણા સેમેસ્ટર થ્રીમાં હતા તો સારી એવી તૈયારી કરી છે. સેમ ફોર હતું તો ફોરમાં પણ સારી એવી તૈયારી કરીને સારા માર્ક્સે પાસ પણ થયા છે. અને તમારા કોઈ સબ્જેક્ટ છે ન મળે અને તો તમારે કોમેન્ટ કરીને જણાવવાનું રહેશે. તો બીજી કોઈ બ્રાન્ચ ન હોય, સિલેબસનો વીડિયો ન સમજાણો હોય તો મને કહેવાનું રહેશે. અને સેમેસ્ટર થ્રી મિત્રો હવે ચાલુ થશે તો એક રિક્વેસ્ટ છે કે બધા મિત્રો પોતાના સેમેસ્ટર થ્રીની વોટ્સઅપ ગ્રુપની લિંક છે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ફટાફટ તમે સેમેસ્ટર થ્રીનું વોટ્સઅપ ગ્રુપની પોતપોતાના બ્રાન્ચ વાઇઝ જોઈન થઈ જાઓ, જેથી કરીને જીટીયુ એક્ઝામનું કે કાંઈ પણ જીટીયુ ટાઈમ ટેબલ છે, રિઝલ્ટ છે, કાંઈ પણ નવું અપડેટ આવે તમે ફ્રી ઓફમાં લાભ લઈ શકો અને સારી એવી જીટીયુ એક્ઝામની તૈયારી કરી શકો. ઓકે, હું થોડાક દિવસમાં નીચે અપડેટ કરીને તમારા સેમેસ્ટર થ્રીની બધી બ્રાન્ચો છે, ઇલેક્ટ્રિકલ, ઇસી, IT બધાને મૂકી દઈશ, તો ફટાફટ જોઈન થઈ જાઓ. ઘણા બધા મિત્રો છે આપણી સાથે જોઈન છે અને સારો ફ્રી ઓફમાં લાભ પણ લઈ રહ્યા છે. પ્લસ જીટીયુને લગતી કાંઈ પણ ડાઉટ ક્વેરી હોય તો જીટીયુનો ઓફિશિયલ વોટ્સઅપ ગ્રુપની ચેનલની લિંક છે એ તમને નીચે આપી દઈશ, તો એમાં પણ મિત્રો તમે જોઈન થઈ શકો છો. કાંઈ પણ પૂછવું હોય તો પૂછી શકો છો. પછી ડાઉટ ક્વેરીમાં ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ પણ તમને આપેલું છે, તો ફટાફટ જોઈન થઈ જાઓ મિત્રો ને એકવાર સારો એવો અનુભવ કરો અને સારી એવી જીટીયુ એક્ઝામની તૈયારી સાથે તમે પાસ થઈ જશો. પ્લસ જોબના ઇમ્પોર્ટન્ટ વીડિયો છે, આગળ ડીઈડી સીએટની એક્ઝામ આવશે, ડિગ્રી માટેની ડિગ્રી માટેની તૈયારી છે. ઓકે, જોબ માટેની પ્લેસમેન્ટની તૈયારી છે, ઇન્ટર ઓલ વસ્તુ છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Gujarat Engineering Academy YouTube channel છે મિત્રો, એ તમને પ્રોવાઈડ કરે છે. અને ક્યાંય તમે અટકો છો તો તમને ગાઈડન્સ આપે છે અને મિત્ર તરીકે ગાઈડ કરે છે. તો હું મિત્રો રાઠોડ વિમલ આ વિડીયોને અહીંયા પૂરું કરું છું. નેક્સ્ટ મુલાકાત લેશી તમારા આવા જ બીજા સબ્જેક્ટના ઇમ્પોર્ટન્ટ વીડિયો સાથે. હજી સુધી કાંઈ પણ કોઈ મિત્રને કાંઈ પણ ડાઉટ કરી હોય મિત્રો તો કોમેન્ટ કરવાની રહેશે યુટ્યુબ બોક્સમાં, નીચે તમે કોમેન્ટ કરો અને ઓલ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપેલી છે, તો ફટાફટ જોઈન થઈ જાઓ. કંઈ અટકો છો, કંઈ નથી સમજાતું હોય તો તમારે બીજા કોઈ ટોપિક પર વીડિયો બનાવવો છે, જોઈન છે, તો મને અત્યારે અત્યારે કોમેન્ટ કરો, હું તમને એનો વીડિયો બનાવી આપીશ. ઓકે, પણ એન્જોય કરો, મોજ કરો અને મસ્તી સાથે આગળ વધતા રહ્યો. ઓકે.